આ સોલા એ ભટુરે.
નામ કરે.
કેમ છો મિત્રો, welcome to my new vlog. તો સવાર સવારમાં આપણે નવ વાગ્યામાં વ્લોગની શરૂઆત કરી દીધી છે ને ક્લાસીસે જવાનું મોડું થઈ ગયું. આપણે ક્લાસીસે જાય, મારી મમ્મીને સહેજું કામ કરે છે, તો આપણે પેલા ક્લાસીસે જઈ આવીએ ને પછી જમવા ટાણે આવીને મળીએ. તો મિત્રો, આપણે ઘેરે જમવા પહોંચી ગયા છે ને ખાવામાં છે, કાલે ખબર છે ને રાતે શેડા પેલા હતા, સોલા ભટુરા ખાવામાં છે. તો આજ તો રોટલી એ શું છે ખબર, કોઈ દી નહીં ના જોડે ભટુરા બનાવ્યા નેવરા હતા તે સો સોલા ભટુરા લે, નકર દર વખતે એ શાક હારે રોટલી હોય, આજ ભાઈ ભટુરા બનાવ્યા કેમ કે નેવરા તો હતા ને. બસ આજ તો કામ આવી ગયું છે હાડીનું, ઘરે ગઈ ને ગલેરી પાસે પાછા હતા એમનો એક એક નેવરા હતા તે બહુ ખાધું, એટલે આલુ પરોઠા ને પાસ્તા ને મેગી ને ખરીદી ને હવે કરો લ્યો આવી ગયા હાડિયું. હવે હાડિયું બનાવશે ને આપણને ભૂખ લાગી તો ખાઈને ને પાછા ક્લાસીસ હવે યાદ આવી.
ફૂલ કરવાનું સોટશે આડી.
હે
સોટે.
જો બે માં દીકરી કેવી હપ્પીને રાંધે, હા બહુ પડે.
હમ હમ
તો બસ હવે આપણે ખાઈ લઈએ ને પછી ક્લાસીસ જાય ને પાછા સાડા છ એમ મળીએ તમને. રેડી ને આજ તો હાડી હકેલવાની થાહે થાહે ને, ક્રોસ વાળી છે કે
ભટુરામ કેટલી વાર ઓલું આવશે તો થાય ને.
હા, ક્રોસ વાળી.
હે ક્રોસ વાળી છે
છે તો ક્રોસ વાળી, પણ ઓલું આવશે તો એ થાય ને.
ક્રોસ વાળા કાંડા રહી જાહે આજ તો, પણ નહીં લગભગ અમારે ઓછા કાપડ થાય, હકેલવાની થાહે. શું આવવાનું
લેસ આવશે તો થાય ને.
ત્યારે બહાર વાળા કાગળિયા તો પેડા
કઈ કાગળ?
પેડા નહીં, કાગળ પેડું કાળું
ના રે ના. ઠીક હોય.
ઠેક એ બીજાનું છે એવું છે. હજી લેસ આવે ને તો થાય, નકર આજે તે નેવરા. તો ફટાફટ જમી લે, ભૂખ લાગી છે બહુ. તો મિત્રો, આપણે ઘરે સોલા ભટોરા આવી ગયા છે. આપણે ઘરે નહીં, જમવામાં સોલા ભટોરા આવી ગયા. જો આ સોલા, એ ભટુરે, એ રોટલી, આ ભાત, આ શાક.
કે તો ખરા હાલો ખાવા એમ
ખાવા તો આવી નહીં કે નગર તો ભાઈ વૈયા ને ખાવા કોણ ના પાડે. ના આ તો આ રીંગણાનું કોણ હાટું હે કે લાવો લીંબુ.
તો પપ્પા તો પપ્પા
તો હવે આપણે પેટ પૂજા કરી લઈએ. મિત્રો, અમે ક્લાસીસ ને બહાર નીકળી ગયા છે ને અમારા દર્શનભાઈ ની રિંગ આજે પૂરી નથી થઈ અને યાર ઠરી ગયા જો, ઠરી ગયા ને દર્શનભાઈ?
ગરમી થતી હું
લે વિડીયો ચાલુ કર્યો તો કે ગરમી થતી હતી. વાહ, આમ હાથ કરી દો, હાથ બતાવી દો. આ જો એટલે ધોળા થઈ ગયા ને હાથ, કેવો ઠરી ગયો. હાલો હવે આપણે ઘેરે જઈએ. હાલો ઘેરે. મિત્રો, આપણે ક્લાસીસ ને આવ્યા ને આવડે લેસ બેસ બધે આવી ગયો,
આ પંજાબી ખાને કહેવાય.
એ તોય ન ખાય પંજાબી
કામ ચાલુ થઈ ગયા ને હવે ખાવા બેઠી જશે ને ખાવામાં છે જો સોલા
બેન આલે.
મને દૂધ નો દેતી.
ભટોરા, અમારી જ ખાવાનું છે ને વાયરોલનું શાક છે
એ તારા ખાન છે.
એટલું એવું.
એટલું એવું અહીં લાગશે.
તો લાવો હાલો અમે ખાઈ લઈએ
શેનું ખાવું?
નહીં તો
સોલા ભટોરા બેન પેલા.
પેલા છોલા ભટુરા થોડા ખાઈ લે, પછી વાયલોલ ખાઈ.
ભટુરું.
હા ખા. તો મિત્રો, અમારે હાડી હકેલવાનો ટાઈમ થઈ ગયો છે. બે ત્રણ દિવસ તો નીવરા હતા ને આજ હાડી હકેલવાનો આવી ગયો. આ બે બેનું બનાવે છે હાડીઓ. મારી મમ્મીએ ચાલુ કરી દીધું, આપણે ચાલુ કરી દઈએ ને આજ તમારે નાખે બેન છે.
બનશે.
કેમથી બનશે?
મિલન, એમાં છે ને હું શું કહું, ફૂકણી મેં
ને એ અમારે કાંઈ નથી કરે. હા, ફૂકણી. તો આપણે છે હાડી હકેલવા મળીએ. આ અમારે છે ને હાડીઓ નો હકેલે. હા
તું બનાય તો હું હકું.
હમ હાલો, આપણે હાડી હકેલવા મળીએ ને મારો કાળિયો પીર
એને એને બકલ દે તો.
એ નવું બકલ લઈ આવી મિત્રો. મિત્રોની પાલટી લેવાની હોય. હવે એ રૂસડા વાળું કોના?
ઓલાના રૂસડા છે, સસલાના.
જા.
એટલે સોટાડી દીધા.
હાલો, હવે આપણે છે ને હાડી હકેલવા મળીએ. તો મિત્રો, આપણે હાડી હકલાઈ ગઈ છે ને હાડી એવી છે ને કે તમે વાત જવા ગયો. આ હાડીમાં છે ને હાયલા હોય ને તોય પડી જાય, હરે છે આખી હાડી. આ જો મારી મમ્મી કરે છે બંડલ ને હવે છે ને આ બે બેનું કામ કરશે, ઝાળા ભાણા કરી નાખશે, ધૂ કરશે આ.
અડધી લાલ અડધી ઓલી દેખાય.
ને આપણે છે ને હા
અત્યારે ધુંધા આવે. હમ
કચરા પોતા
નહીં ખેલી શાક, હા કચરા પોતા કરશે ભાઈ.
કચરા પોતા
અને મમ્મીએ કીધું કચરા પોતા કરશે.
કચરા પોતા કરશી.
હમ
કરસી.
ને પછી આપણે સુઈ જવાનું છે.
ધૂપ જાળા રાતે, ધૂપ જાળા નો
હોય હોય બધે હોય કાકી શું.
હમ
હા, અમારે આ ખરીદી કરવા ગયો હતો.
એને બકલ દેખાય.
હમ બકલ જો તમે, બકલ કેટલો લાઈટ મારે.
એ ઓલાનો છે, સસલાનો, સસલાનો રૂસડાનો.
અને તારી પાસે તો કાંઈ હોય નહીં એવું.
હમ ગરીબ માણસ,
હમ ગરીબ માણા,
મારે કઈ કઈ નહીં.
કપડા મારી પાસે નથી ને આખે ગરીબ માણા.
જોડા લેવા, એને જોડા લેવા.
જોડા લેવા મિત્રો, અને જોડા લેવા છે.
હું તો નહીં
આ અમારે ગાડી બનાવી સેજુબેને.
આમ જો મિલન,
જો અમારે સેજુબેનની ગાડી છે. હાકો સેજુબેન, વરણ તો મારો
એક માર દીધું
નથી અમારા ઓલી ઓલી નથી આવતી, ઓલી વાહ છે ઉસી, ઈ ગાડી છે.
હાઈક તો ખરા. આમાં આમાં હું નાનો હતો ને ત્યારે આ બે ઓછી લઈને મોટી ગાડી કરતો.
તો
બરાબર, આ આખી શેટીને બસ કરતો.
બસ કરતો મિલન અમારે શેટીને બસ કરતો.
અમે અમે સાદર પડી ને ત્યાં હું થાળી રાખતો ને એક બાજુ વેવણું રાખતો, વેવણું ગેર પાડવા રાખતો ને થાળી સ્ટેરિંગ રાખતો. હું ક્યાં નાનો તો ત્યાં ન રમતો એ શેટીએ, હું એને બસ બનાવતો. તો ત્યાં જો કામ થઈ ગયું છે. હે હે ભલે ને હો દાંત.
કઈ દાંત ના આવે.
આ તો છે ને વાત કપ્પા વાળી છે. આપણે હવે તો હાડી બાડી બધી થઈ ગયું છે.
બાડી નથી, હાડી.
હા, હાડી થઈ ગઈ છે ને હવે આને બંડલ ખડકી દે. મિત્રો, અમારે કેશુબેન છે ને બોક્સિંગ બોક્સિંગ કરે.
મેં તને આમ કર્યું.
એ કે મારી મમ્મી ના મૂસી કરી હોય તો મમ્મી ના મૂસી કરવી.
હા, તને કહું છું,
એ કે મમ્મી ના મૂસી કરવી તો
સેજ વળવી, સેજ વળવી છે ને આમ કરે.
ડોગ પકડીને ઊંચી કરી દે ભાઈ, એટલી બધી દાય આવે.
મને મન જો કરવાનું એટલે થાવી જાય હો.
લાગ તને ઉસી કરી દઉં.
થાય ને તો લે, હું થાય આગળ જતો કર લે.
એટલે હા છે ને ઊંચી થાય.
બસ, પણ આ તો મારે ને મારે સાંભળે.
સેજન કરી તું.
તે ચાલતા હે લ્યો.
ના બાપા,
ભાઈ કાંતાબેન વાળા છે ને આજ સેજન એક બીજી બેન પણ એનું કમબેક થઈ ગયું છે ને એ થોડી કાળી છે. જો સેજુ જેવી જ રૂપાળી છે.
થોડું કાળું જોડી હારી થઈ.
હમ ધોળું કાળું મોટો પતલો આમાં ધોળું કાળું થઈ જાય. મારી પથારી કેશુબેને કરી નાખી છે ને હવે હોવાની તૈયારી થઈ ગઈ ને મને થઈ ગઈ છે. શું કામ માર્યું હે?
હમકો મજા આવતા હે.
અને હવે આપણે હોવાની તૈયારી ને મને થઈ ગઈ છે શરદી. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. હે
લાગતું જ નથી એમ કે
હા, આ નાખોડા બંધ હોય ને.
એમ કે હું કે
શરદી હોય ને ના ખાવો હોય,
હા
કેવું ઝૂમ કર મને એ કે એમ
ને બેન કે એવડું નાખતા એડવર્ટાઈઝમાં બતાવે ને એવડું નાખતા એટલે એમ કે.
પછી આમ સારું થાય ને ફેરવે ને એટલે સારું થતું જાય.
હમ ના આ જો બોડી લોશન લગાડે.
બોડી લેશન કહેવાય, બોડી લોશન નહીં.
હા ભાઈ જે હોય. તો મિત્રો આજનો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
Feel alone tonight.